આવો સર. મારી કૃતિ છે વેસ્ટમાંથી બેસ્ટ. મારી સમસ્યા એ હતી, બાળકો આંગણવાડીમાં આવવા માટે અરુચિ દાખવતા હતા, તો મારે બાળકોને આંગણવાડીમાં લાવવા માટે શું કરવું? પછી મેં મને એક વિચાર આવ્યો કે વેસ્ટમાંથી બેસ્ટ, એટલે કે ખર્ચ કર્યા વગરની વસ્તુમાંથી કંઈક નવું બનાવવું. પછી મેં બાકસના ખોખા છે, સાવરણની સળી છે, પાણીની ખાલી બોટલ છે, પૂઠાં છે, કલર છે, એવી બધી વસ્તુ ભેગી કરી અને તેમાંથી મેં પઝલ બનાવી, ગેમ બનાવી. બોલ પાસિંગ છે, રિંગની રમત છે, એવી ઘણી બધી ગેમ તૈયાર કરી. આ ગેમ મારા બાળકો બહુ સરસ રીતે રમે છે અને ખૂબ આનંદથી રમે છે. પહેલાં બાળકો આંગણવાડીમાં રોતાં રોતાં આવતા હતા અને હવે બાળકો હસતાં હસતાં આવે છે. આ ગેમ બનાવી પછી તો ઘણી સમસ્યા પણ દૂર થઈ ગઈ છે. પહેલાં મારે ઘણા ઓછા બાળકો આવતા હતા અને હવે મારી આંગણવાડીમાં સિત્યાવીસથી અઠ્યાવીસ સંખ્યા થઈ જાય છે સર, બાળકોની સંખ્યા થઈ જાય. અને પછી વાલી લેવા આવે ને ત્યારે બાળકો આંગણવાડીએથી જવાનું પણ નામ નથી લેતા.